સિવિલ કોર્ટ ઝઘડિયાના નવનિર્મિત બિલ્ડિંગનું હાઈકોર્ટના ચીફ જસ્ટિસ સુનિતા અગ્રવાલના હસ્તે વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ વી કે પાઠક તથા જિલ્લાના અન્ય જજીસ ઉપસ્થિત રહ્યા હતા. પંચોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે ઝઘડિયા સહિત રાજ્યભરના નવ જેટલા કોર્ટ બિલ્ડિંગનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન ચીફ જસ્ટિસના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ઝઘડિયા ખાતે કોર્ટ બિલ્ડિંગના ઉદ્ઘાટનમાં પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ અને સેશન જજ ભરૂચના વી કે પાઠક તથા જિલ્લાના અન્ય જજીસ તથા H S Patel, principal civil senior જજ અને additional chief judicial magistrate Jhagadia, Jhagadia bar એસોસિએશનના પ્રમુખ દક્ષેશભાઈ રાંદરિયાની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. નવનિર્મિત પામેલ કોર્ટ બિલ્ડિંગમાં અદ્યતન ફેસિલિટી સાથે તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં conference room, lady bar room, gents bar room, જજીસ chamber તથા additional court room, video conference વગેરેની સવલતો રાખવામાં આવી છે. ઝઘડિયાથી Shashikant Vasava, G nine live news, Bharuch.
આજે ઝઘડિયા કોર્ટ બિલ્ડિંગનું આપણે પંચોતેરમાં રિપબ્લિક ડેના દિવસે માનનીય ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ શ્રી ઓનરેબલ chiefjustice Sunita Agarwal madam દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. આ ઝઘડિયા નવા કોર્ટ બિલ્ડિંગમાં આપણે અદ્યતન ફેસિલિટીઝ આપવામાં આવેલી છે, જેમ કે conference room, ladies bar room, gents bar room, જજીસો માટે અલગથી બંને જજીસોને અલગ ચેમ્બર, કોર્ટરૂમ પ્લસ એક એડિશનલ કોર્ટરૂમનો સમાવેશ થઈ શકે એવી અમે ફેસિલિટીઝ રાખવામાં આવેલી છે. જે નવા કોર્ટ બિલ્ડિંગમાં વિડીયો કોન્ફરન્સિંગની પણ વ્યવસ્થા છે, પ્લસ સ્ટાફ રૂમ પણ આપેલો છે અને ટૂંક સમયમાં અમે વિડીયો કોન્ફરન્સિંગ વોર રૂમમાં પણ આવે એ રીતે અમે કોન્ફરન્સ રૂમમાં પણ આવે એના માટે બી પ્રયત્નશીલ છે. અને ઝઘડિયાની જનતાને ખૂબ ખૂબ અભિનંદન કે આ એક નવું કોર્ટ બિલ્ડિંગ નવા વાતાવરણમાં અને સગવડભર્યા વાતાવરણમાં કામ કરવા મળશે અને ઝઘડિયાની જનતાને તેમજ ન્યાયિક પ્રક્રિયા સાથે સંકળાયેલ દરેક વકીલ મિત્રો, જ્યુડિશિયલ ઓફિસર શ્રી કે પક્ષકારોને બધાને એકદમ સુમેળભર્યા વાતાવરણમાં, સગવડભર્યા વાતાવરણમાં કોર્ટરૂમમાં કામ કરવા મળશે. તમને સર્વને હું ખૂબ જ શુભેચ્છા પાઠવું છું ઝઘડિયાના પબ્લિકને કે જેઓને આ અદ્યતન કોર્ટ બિલ્ડિંગનો લાભ મળશે અને તમને શુભેચ્છા પાઠવું છું કે સારી રીતે કાર્ય કાર્ય કાર્યરત થાય કોર્ટ બિલ્ડિંગ અને અહીંયા જે પક્ષકાર આવે એ સંતોષની લાગણી સાથે વિદાય લે એવી મારી શુભેચ્છા છે. Thank you.